ભાજપ સામે લડવા માટે દેશભરના વિપક્ષો એક થયા છે, એટલે કે તેનું નામ છે ઇન્ડિયા ગઠબંધન. આ ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ છે, પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ બે ઉમેદવારોના નામ જાહેર કરી દેતા હવે કોંગ્રેસના નેતાઓ સામે આવ્યા છે. ભરૂચ કોંગ્રેસના નેતા Mumtaz પટેલે ટ્વીટ કરીને કહ્યું છે, આપના પ્રભારી સંદીપ પાઠકના ટ્વીટ કર્યું છે કે હું ભરૂચની દીકરી છું અને હું ભરૂચમાં જ રહું છું વર્ષોથી. આજ ભરૂચની બેઠક ઉપર કોંગ્રેસ વર્ષોથી જીતતી આવી છે અને અહીંયા લાખો મત કોંગ્રેસને મળ્યા છે. મતલબ સાફ છે કે ચૈતર વસાવાનું નામ જાહેર થતાની સાથે જ હવે કોંગ્રેસ અને આપ સામ સામે આવી ગયા છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાનું નામ જાહેર કર્યું હતું, ત્યારબાદ ભરૂચથી mumtaz patel અને કોંગ્રેસના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. હવે કોંગ્રેસના નેતાઓ ખુલીને આમ આદમી પાર્ટીની સામે આવ્યા છે. માનવામાં આવે છે કે 2024 લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાં ભંગાણ સર્જાઈ શકે છે.
इसी के साथ गुजरात में भी आज मैं दो कैंडिडेट्स का अनाउंस करने जा रहा हूं। उनमें से एक है हमारे chaitar vasava जी, जिसके बारे में पहले हमने आपको बताया था, और दूसरे हैं भावनगर से उमेश भाई मकवाना जी। तो भरूच लोकसभा सीट से chaitar vasava जी और भावनगर लोकसभा सीट से मैं उमेश भाई मकवाना जी के उम्मीदवारी की यहां घोषणा करता हूं आम आदमी पार्टी की तरफ से। मैं उम्मीद करता हूं कि इंडिया अलायंस इसको स्वीकार करेगी और खूब मेहनत करके ये सीट हम जीतेंगे। गुजरात।